નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ફાઇવ સ્ટાર હોટલમાં હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ થયો છે. દેશના અલગ અલગ રાજ્યોમાંથી સુંદરીઓ આ ફાઇવ સ્ટાર હોટલમાં બોલાવવામાં આવી હતી, જે પેશાદાર ગ્રાહકોનું શારીરિક ભૂખ મિટાવવાનું કામ કરતી હતી. ત્યારબાદ પોલીસે અહીંયા કને રેડ પાડી આ રેકેટનો પર્દાફાશ કરી નાખ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ, છત્તીસગઢની રાજધાની રાયપુરમાં ફાઇવ સ્ટાર હોટેલ હયાતમાં પોલીસે રેડ પાડી હતી. પોલીસે રેડ પાડતા હોટેલમાં અફરાતફરી મચી ગઈ હતી અને પોલીસે હોટેલમાંથી 11 યુવતીઓને પકડી હતી, જે તમામને પોલીસ સ્ટેશનમાં લાવીને પૂછપરછ સહિતની આગળની કાર્યવાહી કરવામાં આવી હતી. રેડમાં અલગ અલગ રૂમમાંથી કુલ 11 યુવતીઓ ઝડપાઈ હતી અને પોલીસના કહેવા મુજબ આ યુવતીઓ ગુજરાત, હરિયાણા, દિલ્હી, બેંગલુરુ, કોલકાતા અને નેપાળથી રાયપુર પહોંચી હતી. પોલીસે હોટેલના કર્મચારીઓની પણ અટકાયત કરી અને પૂછપરછ શરૂ કરી નાખી છે. પોલીસ અધિકારી ભાવેશ ગૌતમે જણાવ્યું હતું કે તેલીબાંધા વિસ્તાર સ્થિત ફાઇવ સ્ટાર હોટેલ હયાતમાં પોલીસે રેડ પાડી હતી, જેમાં દલાલ સહિત પોલીસે 11 યુવતીઓની ધરપકડ કરી છે. ત્યારે મિત્રો, આને લઈને તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો. અને બસ, અમારા વિડીયો માટે આટલું. વિડીયો ગમે તો લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી એવા અવનવા વિડીયો તમને મળી રહે.